આદરણીય આચાર્ય સાહેબ, શિક્ષકો અને મારા પ્રિય મિત્રો, આજે આપણે આપણા 79th સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા માટે અહીં ભેગા થયા છીએ. 15મી ઓગસ્ટ 1947 આપણા દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં લખાયું છે. આ શુભ દિવસે આપણને સેંકડો વર્ષોની ગુલામીમાંથી મુક્તિ મળી, તેથી આ દિવસને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે બધી શાળાઓ, ઓફિસો, કારખાનાઓ, સંસ્થાઓમાં રજા હોય છે. દેશના દરેક ભાગમાં સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે, પરંતુ ભારત સરકારનો ભવ્ય અને મુખ્ય કાર્યક્રમ દિલ્હીના લાલ કિલ્લા પર યોજાય છે. આ દિવસે દરેક જગ્યાએ સુંદર તિરંગો ગર્વથી માથું ઊંચું કરીને હવામાં લહેરાતો જોવા મળે છે. આ દિવસે ભારતના પ્રધાનમંત્રી ઐતિહાસિક લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ તિરંગો ફરકાવતા હોય છે. રાષ્ટ્રધ્વજને 21 તોપોની સલામી આપવામાં આવે છે, રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે અને લાલ કિલ્લાના પ્રાચીર પરથી પ્રધાનમંત્રી સમગ્ર રાષ્ટ્રને સંબોધિત કરે છે, જેમાં કાર્યક્રમમાં બેઠેલા લોકોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રને તેમનો સંદેશ દરેક ટીવી ચેનલ પર બતાવવામાં આવે છે. રાત્રે સરકારી ઇમારતો પ્રકાશથી શણગારેલી હોય છે. સંસદ ભવન, રાષ્ટ્રપતિ ભવન, ઇન્ડિયા ગેટ સહિત સમગ્ર લુટિયન ઝોન પર રોશનીનો નજારો જોવા લાયક હોય છે. મિત્રો, આ દિવસ આપણને તે મહાન સ્વતંત્ર સેનાનીઓના બલિદાન અને શહાદતની પણ યાદ અપાવે છે, જેમણે મહાન બલિદાન આપીને ભારત માતાના બંધનો તોડી નાખ્યા હતા. આજે હું તે બધા સ્વતંત્ર સેનાનીઓને સલામ કરું છું, જેમણે ભારતને આઝાદ કરવાનું સ્વપ્ન જોયું હતું અને જેમણે સ્વતંત્ર ભારતમાં શ્વાસ લેવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આ પ્રસંગે વિવિધ સ્થળોએ ચર્ચાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દેશની પ્રગતિ, સ્વતંત્રતા પછી શું ગુમાવ્યું અને શું મેળવ્યું, રાષ્ટ્ર સામેની સમસ્યાઓ અને ભવિષ્યના પડકારો પર ચર્ચાઓ કરવામાં આવે છે. આજે દેશે દરેક મોરચે દુનિયામાં પોતાની ધાક જમાવી છે. ભારતે વિજ્ઞાન, ટેકનોલોજી, અર્થતંત્ર, કૃષિ, શિક્ષણ, સાહિત્ય, રમતગમત સહિત તમામ મોરચે ઘણી પ્રગતિ કરી છે. પરમાણુ શક્તિથી સંપન્ન દેશ ભારતે અવકાશ ક્ષેત્રે ઘણી સિદ્ધિઓ હાંસિલ કરી છે. ભારત હવે વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે. મિત્રો, આ દિવસે આપણે રાષ્ટ્ર નિર્માણ, વિકાસ અને દેશના રક્ષણ માટે પ્રતિજ્ઞા લેવી જોઈએ. આપણે ગાંધીજીના સત્ય અને અહિંસાના સિદ્ધાંતોને આપણા જીવનમાં લાગુ કરવા જોઈએ. ભારતીય બંધારણમાં લખેલી બાબતોનું પાલન કરવું જોઈએ. આ દેશનું સન્માન છે.
2047માં ભારત આઝાદીના 100 વર્ષ પૂર્ણ કરશે. આવી સ્થિતિમાં ભારત સરકારનું લક્ષ્ય પણ આઝાદીના 100 વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે. મિત્રો, એક સ્વતંત્ર દેશના નાગરિક તરીકે આપણને ચોક્કસ અધિકારો છે. બંધારણ દરેક નાગરિક માટે કેટલીક મૂળભૂત ફરજો પણ નક્કી કરે છે. બંધારણમાં આપેલા મૂળભૂત અધિકારો આપણને ખરેખર સ્વતંત્ર બનાવે છે. સ્વતંત્રતા દિવસના અવસર પર આપણે આ અધિકારો વિશે જાગૃતિ ફેલાવવી જોઈએ. આપણે એવી પણ પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે કોઈ અન્ય વ્યક્તિના આ અધિકારોનું ઉલ્લંઘન નહીં કરીએ. આપણે તેમનો આદર કરીશું. આજે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે આપણા દેશની એકતા, અખંડતા અને સ્વતંત્રતા જાળવવા માટે હંમેશા તૈયાર રહીશું. મારા ભાષણની સમાપ્તિ હું અલ્લામા ઇકબાલની કવિતાને બે પંક્તિઓ સાથે કરવામાં માંગુ છું. सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा. આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.